આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઈક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એટ સેવન થ્રી ટુ નાઇન વન એટ વન એટ થ્રી નમસ્તે દોસ્તો હું છું ગોપાલ ઇટાલિયા આજે એકવીસમી જુલાઈ બે હજાર પચીસનો દિવસ છે સોમવાર છે આજે સવારથી હું અમારા હરેશભાઈ અને અમારા જયસુખભાઈ અમે નક્કી કર્યું કે આપણે વિસાવદરની સરકારી જે હોસ્પિટલ છે અત્યાર સુધી તો એ સીએચસી હતી કોમ્યુનિટી હેલ્થ સેન્ટર હતું હવે પછી એને એસ એટલે કે સબ ડિસ્ટ્રિક હોસ્પિટલમાં કન્વર્ટ થવાની છે આજે અહીંયા હું આવ્યો અને મેં લગભગ આખી હોસ્પિટલના બધા જ સુવિધા બધા જ વિભાગની રૂબરૂ મુલાકાત લીધી છે આ દરમિયાન બે અતિ ગંભીર બાબત મને જાણવા મળી છે અને એના માટે લોકોએ પોતાનો આત્મા જગાડવો પડશે કે આટલી હદે સરકાર આપણી આરે ખોટું કામ કરી રહી છે સરકાર આપણને લૂંટી રહી છે સરકાર આપણી સાથે છેતરપિંડી કરે છે ગરીબ માણસોનું લોહી ચૂસે છે અને આપણને ખબર જ નથી કે આપણી આરે સરકાર શું કરી રહી છે આજે હું જ્યારે હોસ્પિટલમાં આવ્યો તો બે અત્યંત ગંભીર ભ્રષ્ટાચારની બાબત મારી સામે આવી છે એક સારી બાબત એ છે કે સ્ટાફમાં જેટલા પણ લોકો છે અહીંયા ડોક્ટરોથી લઈ બધા સારા માણસો છે યંગ છે ભણેલા છે થોડા ઘણા પોતાની રીતે મહેનતું છે સારી રીતે કામ કરવાની એમની ભાવના પણ છે ક્યાંક સરકારી તંત્રની મર્યાદાના કારણે એ લોકો કેટલાક કામ ઈચ્છે તો પણ ન થઈ શકતા હોય એ અલગ વિષય છે બે મોટા ભ્રષ્ટાચારમાં એક બાબત આપણી ડાયરી લાવો કે મેં લખી લીધું છે બધું કે મોટાભાગના સરકારી દવાખાનાની અંદર દવા નથી હોતી મોટાભાગનો સૌથી મોટો આખા ગુજરાતનો પ્રશ્ન છે કે સરકારી હોસ્પિટલમાં જાઓ એટલે તમને દવા મળે નહીં અથવા લખી આપે ને તમારે બહારના દવાખાનામાં જ દવા લેવાની હોય છે એટલે મેં આજે જે કઈ સ્ટાફ હતા બધી સાથે ઘણી બધી ઘણા બધા પ્રશ્નો કર્યા કેમ કે અહીંયા આવતા પહેલા મેં ઘણો બધો અભ્યાસ કર્યો ચર્ચા કરી કેટલાક ડોક્ટરોને પૂછ્યું કે હું દવાખાનાની વિઝિટમાં જાઉં તો મારે શું શું કાળજી લેવી જોઈએ વગેરે એક બહુ મહત્વનો ગંભીર વિષય એવો છે કે સરકારી તંત્રની અંદર દવા ખરીદવાની જે પ્રક્રિયા છે એની અંદર અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર સરકાર કરે છે કેવી રીતે જેમ કે આ વિસાવદરની હોસ્પિટલ છે સરકાર એવું કહે છે કે વિસાવદરની તાલુકા આખાની જે હોસ્પિટલ છે એને આખા વર્ષ દરમિયાન જેટલી દવાની જરૂર પડશે દવાની અનેક પ્રકારની કેટેગરી હોય તાવની ઉધરસની શરદીની સર્જરીની બાળકોની પુરુષોની વડીલોની ગાયનેકની દવાઓ ઓર્થોપેડિકની દવાઓ સાપ કર્યો હોય ઇલેક્ટ્રિક શોર્ટ લાગ્યો હોય જથ્થાબંધ કેટેગરીની દવાઓ છે સરકારની નીતિ એવી છે કે સરકારની એક જીએમએસસીએલ કંપની છે જે સરકારી કંપની છે જે દવા અને મેડિકલ સાધનો ખરીદવાનું કામ કરે છે આ કંપની પાસે આખા વર્ષમાં એક જ વખત તમારે દવા મંગાવવાની એટલે ઉદાહરણ તરીકે તાવની દવા પેરાસિટામોલ આવતી હોય તો અહીંના જે મુખ્ય ડોક્ટર છે એને સરકાર પાસે આખા વર્ષનો સ્ટોક એક જ વખતમાં મંગાવી લેવાનો કે કેટલી દવા જોશે તો અહીંથી લખીને મોકલે કે ભાઈ આખા વર્ષમાં મારે દસ લાખ પેરાસિટામોલ ટેબ્લેટ જોશે એટલે અહીંથી દસ લાખની માંગણી આવી બીજા તાલુકામાંથી દસ લાખની ત્રીજામાંથી દસ લાખની ઉપર જ્યારે ગાંધીનગરમાં જયારે જીએમએસસીએલ કંપનીમાં જાય છે ત્યારે એ દવાનો આંકડો થઈ જાય છે કરોડોમાં સો કરોડ ટેબ્લેટ બસો કરોડ ટેબ્લેટ ચારસો કરોડ ટેબ્લેટમાં એ આંકડો થઈ જતો હોય છે આનાથી પ્રોબ્લેમ શું થાય છે બે પ્રોબ્લેમ થાય છે કે કઈ દવાની કેટલી જરૂર પડશે એ દર બે મહિને ત્રણ મહિને એસેસમેન્ટ થવું જોઈએ કેમ કે જેમ ઋતુ બદલાય જેમ આબોહવા બદલાય જે કોઈ વાયરસ ફેલાણો કોઈ અટક્યો એવી પ્રકારે રોગ આવતા હોય ને એવી પ્રકારે રોગ જતા હોય આખા વર્ષમાં એક સાથે દવા મંગાવી લેવામાં આવે અને જો એ દવા એક્સપાયર થઈ જાય તો એક્સપાયર દવાનો ખર્ચો જે છે એ અહીંના હોય ભોગવવાનો આ સૌથી મોટો ભ્રષ્ટાચાર છે કે સરકારી દવામાં દસ લાખ પેરાસિટામોલ ડોક્ટરે મંગાવી લીધી અને પાંચ લાખ જ પેરાસિટામોલ વપરાય તો બાકીની પાંચ લાખ તો એક્સપાયર થઈ જવાની તો એક્સપાયર દવા પાછી નથી મોકલી શકતા એના પૈસા ડોક્ટરે અહીંના મેન ડોક્ટર જે હોય સુપ્રિન્ટેન્ડન્ટ હોય આર હોય એને ભરવા પડે છે હવે પોતે પૈસા ન ભરવા પડે એક્સપાયરી દવાના એટલે શું કરશે થોડીક ઓછી દવા મગાવશે ઓછી મગાવશે એટલે અહીંયા ડોક્ટરોને દવા મળશે નહીં સરકાર હાથે કરીને શું કામ એવો કાયદો લાવવા કે એક સાથે જથ્થાબંધ દવા મગાવી લેવાની સરકાર એવો નિયમ કેમ નથી બનાવતી કે દર ત્રણ મહિને તમારે જે દવા વધારે જોતી હોય એ આવતા ત્રણ મહિનાના સ્ટોકમાં વધુ મગાવી લેવાની અને જે દવા ઓછી જોતી હોય એ નવા ત્રણ મહિનાના સ્ટોકમાં ઓછી મગાવવાની ત્રણ મહિનામાં જે દવા મગાવી છે ત્રણ મહિનાના અંતે વધી હોય તો તરત પાછી આપી દેવાની જે દવાખાનામાં જોતી હોય બીજા કોઈ દવાખાનામાં એ દવાની જરૂર હોય તો ત્યાં સપ્લાય થઈ જશે અને અહીંયા નવી આવશે તો દવા ખરીદવાની સિસ્ટમ જો દર ત્રણ મહિનાના આધાર ઉપર કરવામાં આવે તો બહુ સારું થાય પણ દર ત્રણ મહિનાના બદલે દર આખા વર્ષની એક સાથે દવા શું કામ મંગાવવામાં આવે છે એક દવાખાનામાં લગભગ કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે એટલે એક હજાર પ્રકારની દવાઓ આવતી હજાર પ્રકારની નાના બાળકોની સો પ્રકારની દવા મહિલાની સો પ્રકારની દવા પુરુષની સો પ્રકારની દવા લિક્વિડ ફોર્મમાં આવતી હોય કેપ્સ્યુલ ફોર્મમાં આવતી હોય કરોડોનું બજેટ બને છે આ દવા ખરીદવાનું કરોડો રૂપિયાની દવા ખોટે ખોટી ખરીદાય છે ખોટે ખોટી આવે છે ભ્રષ્ટાચાર થાય છે અને સામાન્ય માણસને તાવની ટીકડી દવાખાના મફત નથી મળતી

તમને સરકાર લૂંટી રહી છે અને તમને ખબર નથી તમારો આત્મા ક્યારે જાગશે બીજું એક બહુ મહત્વની ગંભીર બાબત મારી સામે આવી છે જે મેં લખી લીધી છે કે આપણે પીએમ જેવાયના ના કાર્ડ નીકળે છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ નીકળે છે આ કાર્ડ ની અંદર આ પકડી રાખો તો અત્યાર સુધી એવું હતું કે આ કાર્ડમાં મોટી મોટી સર્જરીઓ માનો કે શરૂઆત થઈ જ્યારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની આ ગુજરાતનું સૌથી મોટું અબજો રૂપિયાનું કૌભાંડ છે જે આજે મને અહીંથી જાણ થઈ હું તો હું શું કરી શકીશ હું ગુજરાતના મુખ્યમંત્રીને કહીશ કે આરોગ્ય મંત્રીને કહીશ કે આરોગ્ય સચિવને કહીશ પણ એ જ બધાનો આમાં કટકી આવતી હશે તો એ મારી વાત થોડા સાંભળશે હું ભલે ધારાસભ્ય હોઉં જનતાની આંખ ખુલવી જોઈએ જનતાને પોતાને ખબર હોવી જોઈએ કે તમારા ખિસ્સામાંથી પૈસા કાઢી જાય છે પીએમ જે વાય કાર્ડ જે છે એની શરૂઆત જ્યારે થઈ ત્યારે એ શરૂઆત એટલા માટે થઈ હતી કે જીવનમાં આકસ્મિક કોઈ મોટો આકસ્મિકર્ચ આવી જાય પાંચ લાખનો ખર્ચો માણસના ખિસ્સામાં પૈસા ન હોય તો સરકાર એને પાંચ લાખની વેલિડિટી વાળું કાર્ડ આપે એ કાર્ડ આપે એટલે એ માણસ કોઈ પણ પ્રાઇવેટ દવાખાનામાં જાય અને કાર્ડ એનું કેશ કરાવે ક્લેમિંગ કરાવે એટલે એના ખાતામાં એ કાર્ડમાંથી પૈસા કપાઈ જાય માણસની સર્જરી થઈ જાય આ એનો મૂળ ઉદ્દેશ હતો પણ હવે એક બહુ જ મોટું ષડયંત્ર ભ્રષ્ટાચાર ચાલુ થયો સરકારે શું નક્કી કર્યું કે હવે પછી તમામ રોગ એ ટુ ઝેડ તમને શરદી થઈ ગઈ ઉધરસ થઈ ગઈ શ્વાસની બીમારી થઈ તમને કૂતરું કડી ગયો તમને ઝાડા થઈ ગયા તમને તાવ આવ્યો તમને સામાન્ય ટાંકા લીધા છે રસોળી થઈ સામાન્ય એક્સિડન્ટ થઈ ગયું આ બધી જ બાબતોને ફરજિયાત પીએમ જેવાય કાર્ડ એટલે કે પ્રધાનમંત્રી કાર્ડમાં નાખ્યું એના કારણે શું થાય આ સરકારી દવાખાનું છે આ સરકારી દવાખાનું મફતમાં ચાલુ જોઈએ કૂતરું કડી જાય તો મફત સારવાર હોવી જોઈએ તાવ આવે તો એ મફત સારવાર હોવી જોઈએ તમને ઝાડા ઉલટી થાય તો પણ અહીંયા મફત સારવાર હોવી જોઈએ તમને કોઈ રસોળી નીકળી છે મફત સારવાર હોવી જોઈએ એક્સિડન્ટ થયું છે સામાન્ય એક્સિડન્ટ થયું છે દસ પાંચ ટાકા આવે છે તો અહીંયા મફત સારવાર હોવી જોઈએ પણ હવે કૌભાંડ શું છે કે સરકારી દવાખાનામાં તમે કોઈ પણ એક્સ વાય ઝેડ સામાન્ય ઝાડા ઉલટીની પણ અહીંયા સારવાર કરાવવા આવશો એટલે અહીંયા ફરજિયાત તમારા પી એમ જે વાય જે કાર્ડ છે પ્રધાનમંત્રી કાર્ડ એમાંથી એ પૈસા કાપી લેવામાં આવશે અને આવું આખા ગુજરાતમાં છે અને સરકારી દવાખાનાના ડોક્ટરોને સરકાર તરફથી ટાર્ગેટ આપવામાં આવ્યો છે કે કોઈ પણ માણસ સરકારી દવાખાનાનું પગથિયું ચડે એટલે એના કાર્ડમાંથી પૈસા કાપી લેવાના હવે ઝાડા ઉલટીના કેસમાં કાર્ડમાંથી પૈસા કાપી લેશો

કોઈ એક પાવલી દેવાની નહીં દવા મફત સારવાર મફત અહીંયા તમે ઇન્ડોર દાખલ થાવ દવાખાના મફત હવે શું થયું હવે અહીંયા કઈ પણ કામ હશે તમારે કાર્ડ ફરજિયાત કરાવવું પડશે અને જબરજસ્તી કરે છે અને ઉપરથી પ્રેશર કરે છે સરકારી તંત્ર ટાર્ગેટ આપે છે કે ઝાડા ઉલટી વાળા હોય કે તાવ વાળા હોય ફરજિયાત એનું કાર્ડ અહીંયા લખી લેવાનું ને એમાંથી પૈસા કાપી લેવાનું હવે તો તો પ્રાઇવેટ દવાખાના જામ ત્રણસો રૂપિયા તાવની દવા મળતી હોય અહીંયા આવકારી કાર્ડ માંથી બે હજાર કાપી લેશે અને એ બધા જ કાપેલા પૈસા ક્યાં જાય છે પાંચ લાખનું એક કાર્ડ પાંચ લાખનું બીજું કાર્ડ હવે અહીંયા અત્યારે હું જયારે અહીંયા આવ્યો તો કીધું ચોપન લોકોની ઓપીડી થઈ બરાબર આજે સાહેબે એવું કીધું ચોપન લોકોને ચેક કર્યા ઈ ચોપન લોકો માંથી માનો કે પચીસ લોકો એ પણ તાવ હોય કે ઝાડા હોય કે ઉલટીની ફરિયાદ કરી હોય તો એ પચીસ લોકોના કાર્ડ પૈસા કાપી લેશે ફરજિયાત ઓટીપી માગશે રજીસ્ટર આ તો કૌભાંડ થઈ ગયું તો તો પછી આ સરકારી દવાખાનું જ ન કહેવાય જો અહીંયા પીએમ જે એવાય કાર્ડ આપવું પડતું હોય તો આ સરકારી દવાખાનું કેવી રીતે છે અને ઝાડા ઉલટીમાં કાર્ડ કાપી લેવાનું ને એના માટે સરકારમાંથી આખા ગુજરાતમાં ટાર્ગેટ આપવામાં આવ્યો છે સરકારી તંત્ર સરકારી ડોક્ટરોને પ્રેશરમાં મૂકવામાં આવ્યા છે કે તમે આ નહીં કરો તો આમ કરીશ તેમ કરીશ ટાર્ગેટ કેમ પૂરો નથી થતો કેમ વીસ કાર્ડ કેમ ત્રીસ કાર્ડ એક ત્રીજું કૌભાંડ છે હું તમને બતાવો આવો પાછળ આવો ભાઈ આવો જલ્દી આવો આ ડાયરી રાખો કાંઈ કઈ વાંધો નહીં તો ઈ તો આપડે આવ્યા એટલે બધું એવું રહેવાનું છે આમાં નહીં આમાં જ છે એક મિનિટ આવું મેડમ ઓલું એક જોવું છે આવો આવો હવે આ આ એક મશીન છે આ મશીન જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા થોડોક આગળ ભર્યો જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આ લેબોરેટરી ટેસ્ટિંગનું આમાં શું માપી શકાય એસપીઓ ટુ ટેમ્પરેચર એટલે કે તમારા શરીરનું તાપમાન માપી શકાય છે તો બ્લડ પ્રેશર માપવા માટે તો સામાન્ય રીતે ડોક્ટર અહીંયા લગાવીને પેલું હવા ભરે છે પેલું મશીન આવે છે એનું માપવાનું એનું નામ ભૂલી ગયો એને શું કહેવાય હા સ્પીગમો મેનોમીટર એ તો આપણો વિષય નથી તો એનાથી બ્લડ પ્રેશર મપાઈ જાય છે આલ્કોહોલ ટેસ્ટ હવે દારૂ પી ગયો હોય એ કઈ અહીં સરકારી દવાખાને આવીને અહીંયા મશીનમાં ટેસ્ટ કરશે એવું હોય નહીં ટેમ્પરેચર તાપમાન માપવા માટે કઈ મશીનની જરૂર નથી થર્મોમીટર આવે જ છે અત્યારે કેટલા બધા નાના નાના મીટરો આવ્યા પેલું હાથમાં આમ લગાવો તો એ તાપમાન માપી દેશે એસપી ઓટુ નાના નાના મશીન છે ઈસીજી ઈસીજી લગભગ ગામડામાં કઈ એટલું બધું હોતું નથી આ મશીનની અંદાજીત કિંમત મેં જાણ્યું એ પ્રમાણે પાંચ લાખ રૂપિયા છે આ ચાઇનીઝ મેન્યુફેક્ચરિંગ મશીન છે આ ભારતની કંપની નથી કોઈ જેન્યુન કઈ હારી કંપની હોય એવું લાગતું નથી બધું બહારથી થી સારું દેખાય છે બાકી આમાં કંઈ છે નહીં બધું ખૂણામાં પડ્યું છે અને કંઈ કોઈ જગ્યાએ આનો આ ચાલુ નથી ખુલ્લું જ છે ક્યાંય ચાલુ બાલુ નથી બે વર્ષથી પડ્યું છે જુનાગઢ જિલ્લા પંચાયતમાં આજથી બે વર્ષ પહેલા આખા જુનાગઢ જિલ્લા માટે આવા લગભગ બહુ મોટી સંખ્યામાં પાંચ પાંચ લાખના આવા મશીનો ખરીદવામાં આવ્યા દવાખાના વાળા નથી કોઈ ખબર નથી જિલ્લા પંચાયતે મનસ્વી રીતે એક મશીન એવા બસો ખરીદ્યા હોય ભગવાન જાણે જો એમાં આવા મશીનો ખરીદી ખરીદી થોડા પાછા ઉપર આવા મશીનો ખરીદી ખરીદી અને જબરજસ્તી બધા સરકારી દવાખાના મૂકી દીધા જ્યારથી આવ્યા છે ત્યારથી આની પીન કોઈ લગાવી નથી આ મશીનો બંધ પડ્યા છે આની પાછળ કરોડો રૂપિયાનું કૌભાંડ જુનાગઢ જિલ્લા પંચાયતે આજથી બે વર્ષ પહેલા કર્યું છે આ મશીનનો કોઈ ફાયદો નથી એટલા માટે કે જો કોઈ દર્દીએ ટેમ્પરેચર એટલે કે પોતાના શરીરનું તાપમાન એસપીઓ ટુ ઇસીજી કે હિમોગ્લોબિન માપવું હોય તો પેલા અહીંયા દર્દી આવવાનું સ્ક્રીન ઉપર પોતાની ડેટા એન્ટ્રી કરવાની છે મારું નામ આ છે મારું ગામ આ છે મારી ઉંમર આ છે મોબાઈલ નંબર આ છે બધું નાખવાનું છે પછી એના મોબાઈલમાં ઓટીપી આવશે એ ઓટીપી અહીંયા નાખશો પછી આ મશીન કામ કરશે અને કામ કર્યા પછી સો ટકા સારું કામ નહીં કરે હિમોગ્લોબિન આ મશીનમાં માપશો તો એની એક્યુરસી એટલે કે ગુજરાતીમાં ચોકસાઈ પચાસ ટકા ચોકસાઈ નથી કેમ કે ચાઇનીઝ મશીન છે આ તો જે હિમોગ્લોબિન માપવાના અતિ આધુનિક મશીનો પેથોલોજીકલ લેબની અંદર હોય છે એના કરતા સસ્તું ચાઇનીઝ મશીન પાંચ લાખની કિંમતનું અહીંયા દરેક સરકારી દવાખાનામાં જુનાગઢ જિલ્લા પંચાયતના વહીવટ કરતા હોય મૂક્યું છે આનો કોઈ ફાયદો બે વર્ષથી આ મશીન બંધ પડ્યું છે આ એક આખા જિલ્લાના સેન્ટરો જે છે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર એમાં તમામ જગ્યાએ આ મશીન ખૂણામાં પડ્યા છે તો જુનાગઢ જિલ્લા પંચાયતના હોય આજથી બે વર્ષ પહેલા મશીન શું કામ ખરીદ્યા પાંચ પાંચ લાખનું એક મશીન કોના કહેવાથી ખરીદ્યું કંપની પાસેથી કેટલો કેટલું કમિશન ખાધું આ મશીન અહીંયા મૂક્યા પછી આનો કોઈ ફાયદો નથી તો પાંચ લાખ રૂપિયાના બદલામાં કમિશન કેટલું લીધું પાંચ લાખમાં ભ્રષ્ટાચાર કેટલાનો થયો આ મશીન કેવી રીતે ગામડા માટે આ મશીનની એક્યુરસી કઈ નથી એક્યુરસી એટલે કે માનો કે મારું લોહી લઈ અને જે જેન્યુન મશીનોમાં ચેક કરો તો એમાં લોહીમાં એચબીસી છે ઈ રક્ત કણો કેટલા છે એ એમાં અલગ બતાવે આમાં અલગ બતાવે તો મેં ડોક્ટરોનો અભિપ્રાય બીજા અલગ અલગ ડોક્ટરોનો અભિપ્રાય લીધો કે આ મશીનનું કોઈ કામ નથી કોઈ ફાયદો નથી યુઝલેસ છે ટાઈમપાસ છે જેન્યુન કંપનીનું જેન્યુન મશીન પણ નથી વાહિયાત કક્ષાનું આખું મશીન છે આની અંદર કોઈ પણ પ્રકારના સ્પેસિફિકેશન ક્યાંય લખ્યા નથી કંપનીનું એક જ સ્ટીકર છે અહીંયા ફોનિક્સ માઇક્રોસિસ્ટમ આ મશીન ક્યાં બન્યું છે કઈ સાલમાં બન્યું છે એના શું સ્પેસિફિકેશન છે આની અંદર શું વપરાયું છે આની એક્યુરેસી કેટલી છે આ મશીનની પોતાની એક્સપાયરી ડેટ કેટલી છે આનું મેન્ટેનન્સ કેવી રીતે કરવાનું છે આ મશીન ચલાવવા માટે શું વ્યવસ્થા કશું જ આની ઉપર ક્યાંય લખ્યું નથી આખું મશીન છે પાછળ બતાવો આની અંદર કઈ લખ્યું જ નથી ચારો તરફ બતાવો કંઈ લખ્યું જ નથી એનો અર્થ એવો જોયો કે જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આ બાજુ કોઈ બાજુ કંઈ લખાણ જ નથી આનું એટલે ચાઇનીઝ મશીન પાંચ લાખ રૂપિયામાં સરકારી દવાખાના મૂકી પાંચે પાંચ લાખનો ભ્રષ્ટાચાર જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આજથી બે વર્ષ પહેલાં કરવામાં આવ્યો છે અને આ મશીન આખા જુનાગઢ જિલ્લામાં ભાઈ આગળ પાછળ કશું જ કહે છે નહીં ક્યાંય કોઈ વસ્તુ લખી નથી આ મશીન ક્યાં બન્યું કોણે બનાવ્યું આનો ઓથોરાઈઝ ડીલર કોણ છે આની અંદર શું શું પાર્ટ્સ વપરાયા છે આ મશીનની એક્યુરસી શું છે બીજું કે આ ડેડ સ્ટોક રજિસ્ટર ઉપર એ નથી સરકારી મશીન છે સરકારી ડેકટોપ માં બતાવેલું હોવ જોઈએ એવું નથી દોસ્તો એક બાજુ કામ નથી તો આ મશીન જે મૂક્યા છે આ મશીન જે મૂક્યા છે એ મશીન સો એ સો ભ્રષ્ટાચાર છે સો એ સો ટકા એક ટકા નહીં આખા જુનાગઢ જિલ્લાના તમામ સરકારી દવાખાનામાં કારણ વગરના જરૂર વગરના સાવ ખોટી રીતે જબરજસ્તીથી મશીનો મૂકવામાં આવ્યા છે આ મશીનનો બે વર્ષથી કોઈ ફાયદો નથી થતો આ બાજુ અને આ મશીનો જે છે એ મશીન દ્વારા એક પણ દર્દીને એક પાવલીનું કઈ કામ નથી થયું કેમ કે લોહીનો રિપોર્ટ કરાવવા માટે ખૂણામાં પડેલા મશીનનું શું કામ છે એટલે આ વિસાવદરની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ત્રણ કૌભાંડ જે છે આખા રાજ્યવાપી એક તો દવા ખરીદીનું કૌભાંડ જે આખા ગુજરાત રાજ્યમાં હાલે છે બીજું કે ઝાડા ઉલટી તાવ એવા કેસમાં પણ PM જેワイમાંથી પૈસા કાપવા માટે સરકાર પ્રેશર કરે છે ને આખા ગુજરાતના સરકારી દવાખાનામાં PM જેワイ યોજનામાંથી જ હવે ઝાડા ઉલટીની સારવાર થશે તો પછી આ સરકારી દવાખાનું જ નથી રહ્યું ઝાડા ઉલટી માટે મારે કાર્ડમાંથી પૈસા કપાવવા પડે અને ઈ રેટ કોણે નક્કી કર્યા હોય સામાન્ય રીતે ઝાડા ઉલટીની સારવાર બસો ત્રણસો માં થઈ જતી હોય પીએમ જે કપાવો તો બે હજાર રૂપિયા કપાશે અથવા અઢારસો કપાશે કેમ કે ઈ રેટ તો સરકારે નક્કી કર્યા હોય કે ઝાડામાં આટલા કાપવા ઉલટીમાં આટલા કાપવા શ્વાસ ચડતો આટલા કાપવા આંગળીમાં ફ્રેકચર થયો આટલા કાપવા ટાંકા આવે તો આટલા કાપવા એ તો હજારો રૂપિયા કાપી લેશે અને એ રૂપિયા કોણ લઈ જશે કેમ કે પાછું દવાખાનું તો સરકારી છે ડોક્ટરનો પગાર સરકારી છે મશીન સરકારી પંખો સરકારી લાઈટ બિલ સરકારી છે દવાઈ સરકારી છે તો એનો અર્થ એવો સરકારે ઓલરેડી પહેલેથી દવા માટે ખર્ચો કરી લીધો છે પંખાનોય કરી લીધો છે બધી જ વસ્તુનો ખર્ચો થઈ ગયો છે તો પછી મારી સારવાર માટે બીજા અઢારસો છે ને કપાવાના પ્રાઇવેટ દવાખાનામાં તો શું છે કે લાઈટ પંખા સ્ટાફ દવા બધાનો ખર્ચો ચડતો હોય મારી પાસેથી પ્રાઇવેટ ડોક્ટર જે ફી લેશે એમાંથી એનો ખર્ચો કાઢશે આ દવાખાનામાં પહેલેથી ખર્ચો આવી ગયેલો છે બધો જ ખર્ચો ડોક્ટરનો પંખાનો લાઇટનો તો પછી હવે ઝાડા ઉલટીમાં હું જે બે હજાર રૂપિયા કાર્ડમાંથી કપાવીશ એ કોની પાસે જાય છે ક્યાં જશે તો એટલો મોટો ભ્રષ્ટાચાર છે લોકોનો આત્મા જાગે એવી મારી વિનંતી છે આવા પાંચ લાખનું મશીન એક કોઈ ઉપયોગ લાગ્યું તે દિવસથી આજ દિવસ સુધી સિંગલ ઉપયોગ નથી કેમ કે ચાઇનીઝ મશીન છે ફેક મશીન છે ખાલી પત્રાની એનું પેલું પત્રાનું એનું બોક્સ છે એનું કેબિન પત્રાની કેબિન છે આખી એલ્યુમિનિયમ પત્રાની પેલું સીએનસી કરેલી કેબિન છે અને એની અંદર થોડાક રમકડા છે ડિસ્પ્લે છે ચાલુ તો કંઈ છે નહીં આખા જુનાગઢ જિલ્લામાં કેમ કે મેં જાણ્યું ફોન કર્યો બધા વાત કરી કે આ શું છે તો મને બધા કીધું કે ભાઈ આ તો કૌભાંડ છે આમાં કશું એક પાવલીનું કામ નથી થતું પાંચ લાખ નું એક મશીન એવા આખા જુનાગઢમાં કેટલા છે વિચારો સીએચસી સેન્ટરો કરોડો રૂપિયા આ લોકો ભાજપના માણસો સરકારમાંથી ખાઈ જાય છે અને એક ગરીબ માણસને જ્યારે તાવ આવે ને ત્યારે સારી ટીકડી મળતી ને ટેબ્લેટ નથી મળતી હું ધારાસભ્ય છું એ અલગ વાત છે પણ એકલાથી શું થશે લોકોનો આત્મા ક્યારે જાગશે તમારો આત્મા નહીં જાગે ત્યાં સુધી આટલી હદે ભ્રષ્ટાચાર થાય છે આજે મારો જન્મદિવસ છે પણ હું જન્મદિવસ મનાવવાની મને કોઈ અંદરથી ખુશી નથી કે અંદરથી મને એમ નથી ચાલો આજે હું ખાલી આમ વાહ વાહ થઈ જાય એવા જ પ્રોગ્રામો કરું આજે આજે એકવીસમી તારીખ જુલાઈ મારો જન્મદિવસ હું એમ ઈચ્છું છું કે જે માન સન્માન ને સુવિધા ગોપાલ ઇટાલિયન મળે છે એ જ સુવિધા ગોપાલને મત આપનાર વ્યક્તિને કેમ નહીં જે સુવિધા મુખ્યમંત્રીને મળે છે એ જ સુવિધા મુખ્યમંત્રીને મત આપનાર વ્યક્તિને કેમ નથી મળતી જે સુવિધા આરોગ્ય મંત્રીને મળે છે એ જ સુવિધા આરોગ્ય મંત્રીને મત આપનાર વ્યક્તિને કેમ નથી મળતી એટલી એટલી બધી ચિંતા છે અંદર એટલું બધું દુઃખ લાગે છે કે આ કોને જઈને કેવું કોઈ સાંભળવા વાળું નથી મિત્રો તમારો આત્મા જગાડો એ હું તો વિનંતી કરું છું કે એટલી હદે અન્યાય થાય છે એટલી હદે ખોટું થાય છે ક્યારે જાગશો બધા પોતાનો આત્મા જગાડો વિસાવદનનો સરકારી દવાખાનાનો સ્ટાફ છે એ સજ્જન માણસો છે પણ એ નાના કર્મચારીઓ છે હવે એને કઈ ખકડાવા બખડાવાનો કોઈ મતલબ જ નથી કેમ કે સરકાર પોતે ચોર છે તો કે શું કહેવાનું એ તો જાણે છે કે અમારા હાથમાં કઈ નથી અમે લાચાર છીએ સરકાર અમારી પાસે દવાની ખરીદીમાં ચોરી કરાવે છે સરકાર અમારી પાસે ઇલેક્ટ્રિફિકેશનમાં મેન્ટેનન્સમાં બાંધકામમાં બધામાં ચોરી કરાવડાવે છે સાહેબો શું કરવાના છે જનતાનો હાથમાં જાગે એવી હું તો વિનંતી કરું છું આજે મારા જન્મદિવસ નિમિત્તે તમારો હાથમાં જાગે તો કાંઈક કરજો સક્રિય બનજો બોલજો અવાજ ઉઠાવજો વિરોધ કરજો એવી આશા સાથે સૌને જય જય ગરવી ગુજરાત